અમદાવાદમાં શાકભાજીની આવક શરૂ થતા ભાવમાં ઘટાડો થયો છે. શાકભાજીના ભાવમાં ઘટાડો થતા ગૃહિણીઓને રાહત થઈ છે. આદુના ભાવમાં 6 મહિના બાદ આંશિક ઘટાડો થયો. 200 રૂપિયે મળતા 1 કિલો આદુના હવે 160 રૂપિયા થયા છે. લીલી ભાજીના ભાવ 1 કિલોના 30 રૂપિયા, 1 કિલો મૂળા અને ગાજરના 20થી 30 રૂપિયા, 1 કિલો લીલા વટાણાનો ભાવ 30થી 40 રૂપિયા, 1 કિલો ટામેટાનો ભાવ 20થી 30 રૂપિયે પહોંચી ગયો છે.
અત્યારે તો નોર્મલી ભાવ છે, પહેલાં તો ભાવ વધારે હતા, અત્યારે નોર્મલી છે. સામાન્ય દિવસમાં લગભગ તુવેર તો 100 રૂપિયા છે, અત્યારે 70-80ના ભાવમાં છે. વટાણા તો એકદમ સસ્તા છે, એટલે શાક શિયાળા પૂરતું સારું છે, સસ્તું છે. શિયાળામાં જે મળતી બધી જ વેરાયટી છે, ઘણી બધી વેરાયટી. શિયાળામાં શાક સારું જ મળે અને વેરાયટી બી સારી જ હોય છે.
શિયાળાની શરૂઆત છે અને શાકભાજીની આવકમાં વધારો થવાના કારણે ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. લીલી શાકભાજીની આવક પ્રાપ્ત થઈ રહી છે. બજારમાં મેથી, મૂળા, ગાજર, પાલક જેવી અલગ અલગ શાકભાજી, ફ્રેશ શાકભાજી આવી રહી છે અને ખાસ કરીને આ વખતે દેશી શાકભાજીની જે વેરાયટી છે તે પણ બજારમાં સારી એવી જોવા મળી રહી છે, કે જેમાં દેશી ટામેટા હોય કે પછી દેશી પાલક, દેશી મેથી, કારણ કે આ શાકભાજીઓ સ્વાદ પણ એટલો જ સારો આપતી હોય છે. ભાવમાં પણ ઘટાડો છે. 20થી 30 રૂપિયા કિલો અલગ અલગ શાકભાજીના ભાવ છે અને ક્યાંક ગ્રાહકોને, ખાસ કરીને ગૃહિણીઓને રાહત મળી રહી છે. અલગ આપ મારી પાછળ દ્રશ્યો પણ જોઈ શકો છો અને ખાસ કરીને આ વખતે જે આદુ કે જે છેલ્લા ઘણા સમયથી 200થી 160 રૂપિયા કિલો હતું તે અત્યારે કેટલીક જગ્યાએ 150 રૂપિયા તો કેટલીક જગ્યાએ 120 રૂપિયા કિલો પણ મળી રહ્યું છે. એટલે કે ક્યાંક આદુના ભાવમાં પણ ગૃહિણીઓને રાહત મળી રહી છે. ખાસ કરીને વેપારી કે જેઓ અહીં ઉપસ્થિત છે એમની સાથે પણ વાતચીત કરીશું, એમને પૂછીશું કે શાકભાજીના કયા કઈ શાકભાજીના કેવા ભાવ છે, એમની સાથે વાતચીત કરીશું. આપ જણાવો, કઈ શાકભાજીના કેટલા ભાવ છે?
એ અત્યારે બધા એ ઠંડીના હિસાબે આવકના બધાના ભાવ ઘટી ગયા છે એકદમ. મેથી કે તો 30-25 રૂપિયા થઈ ગયા છે. મૂળા છે 20 રૂપિયા 15 રૂપિયા થઈ ગયા છે. પાલક બી 20 રૂપિયા 15 રૂપિયા થઈ ગયા છે. અત્યારે એકદમ માલની આવક જ્યાદા થતા ભાવમાં બધામાં ભાવમાં ઘટાડો થઈ ગયો છે એકદમ.
બિલકુલ, શાકભાજીના ભાવમાં રાહત મળી રહી છે અને વિશેષ રીતે ઓળો બનાવીએ અથવા તો ઊંધિયું બનાવીએ તો આ જ સિઝન હોય છે, એ જ પ્રકારની શાકભાજીની આવક પ્રાપ્ત થવાના કારણે ક્યાંક ગૃહિણીઓને મોટા ભાગે રાહત મળી રહી છે. કેમેરામેન અરવિંદ સોલંકી સાથે સપના શર્મા, ઝી 24 કલાક, અમદાવાદ.
રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં વિરોધ.